હેલો મિત્રો, કેમ છો? Welcome to my new vlog. कैसे हो आप सब? बढ़िया, મજા में हो ગયા. તો ચાલો આપણે અત્યારે ખેતરમાં જઈએ આટો મારવા, માંડવી વાંડવી જોવા કેવી થઈ કેવી નથી, હું છે હું ને દારૂ ઉપાડીને હું તમને માંડવી બતાવું. તો ચાલો જઈએ.
રોમ.
આ રીતે આપણે એક માંડવી થઈ ગઈ અત્યારે, જોઈ શકો છો. મારા પપ્પા દવા છાંટે અત્યારે, કેમ કે માંડવી જરાક પાણી લાગ્યું એટલે દવા બવા છાંટે, કટ કરે દવા છાંટીને. આ રીતે આપણી માંડવી છે, સમજાઈ શકો છો. આપણે અત્યારે દારૂ ઉપાડવાનું છે, જોઈ શકો છો. પાણી ભર્યું ગારો છે એટલે આપણે આમાં દેખાય છે ને. તો આપણે અત્યારે આના ઘરે લઈને આપણે ફરી જોઈશું કે કેટલા દોડવા નીકળે, શું છે શું નહીં, તો આપણે જોવાનું છે. અત્યારે આમાં બે ડારા છે, આમાં ગારો છે તો એના લીધે આપણે ખબર નથી પડતી કેટલા દોડવા છે કેટલા નથી. એ તો આપણે અત્યારે નારળીના રોપા કમ્પ્લીટ થઈ ગયા છે, બહુ મસ્ત એમાં પણ છે. મારા મમ્મી પાણી ભરતા જાય અત્યારે. આ આપણે દવા છાંટવાનું કામ ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો. આપણે અત્યારે ધોઈ નાખીએ ખાડામાં. તો પછી આ રીતે આપણે એક માંડવી છે અત્યારે. હા, કોમેન્ટમાં કહી દો કેટલા દોડવા થયા હશે આમાં.
ખાઓ માં કસમ.
તો મિત્રો, આ દવાથી શું ફાયદો થાય એ કોમેન્ટમાં કહેજો તમે. આ દવા ને આપણે આ દવા શું ફાયદા છે કોમેન્ટમાં કહેજો. તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે એક ડોઝ તો મારી દીધો અને આપણે અત્યારે આ બીજો ડોઝ ચાલુ છે.
શાબાશ બેટા.
મારા પપ્પા છાંટે, તમે જોઈ શકો છો સામે ખેતરમાં હે, મારા પપ્પા છાંટે. આપણે અત્યારે પાણી ભરતા જઈએ એને પંપમાં અને એવું કરવા લાગીએ. આ રીતે આપણી માંડવી છે આખાઈમાં. આપણે મિત્રો આ નારળીના રોપ વાવ્યા હતા એ અત્યારે કમ્પ્લીટ કોરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણે સામે ફરતી ખેતરમાં છે લાગત, તમે જોઈ શકો છો લાગત એમને નાય છે શેઠ આપણા ઘર સુધી. ઉનાળામાં વાવ્યા હતા, અત્યારે કમ્પ્લીટ કોરામણ આપી દીધી છે. આ રીતે કોરાઈ ગયા કાયદેસર. કમ્પ્લીટ અત્યારે નવી પોટેનું નવું પાંદડું આવી ગયું છે. હા, કમ્પ્લીટ કોરાઈ ગયું બધી નારળી. આ પણ એ કમ્પ્લીટ અત્યારે આવી ગઈ. ફાઇનલી મિત્રો, મારા પપ્પા આવે છે અત્યારે, પાકા ચીકી બોલાવતા દવા છાંટતા છાંટતા આવે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો.
भाई ये कहाँ फंस गया भाई मैं?
પાકા ચીકી બોલાવે સવારના. આ ત્રીજો કા ચોથો પંપ ચાટે અત્યારે. આ રીતે આપણે કેરાની છે, તમે જોઈ શકો છો.
Tecnologia! Tecnologia! Tecnologia!
કાયદેસર પાકા ચીકી બોલાવી દે. લુંબે પણ એબડી છે ભાઈ, જબરજસ્ત છે. આપણી નારળી અને કમ્પ્લીટ એક વર્ષ, અને પણ એક વર્ષ આ બધી લાઈનમાં છે અને એક વર્ષ નારળી. ઓલી હમણાં ઉનાળામાં વાવી. આપણે કમ્પ્લીટ મિત્રો આ નારળીને ચાર વર્ષ છે અત્યારે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો આ નારળીને ફાલને બહુ સારો છે.
હા, શું લાવું?
તો ફાઇનલ મિત્રો, આ બ્લોગને આપણે અહીં ખતમ કરીએ છીએ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.